છેલ્લા વીસ વર્ષથી હત્યાના ગુનામાં વોન્ટેડ મહિલાને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલા ગંભીર ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા જણાવેલ, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓએ આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ એનડીપીએસ આર્મ્સ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સની તથા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા પાંડેસરા ભીડભંજન ઉમિયાનગર સોસાયટી ખાતેથી લિંબાયત પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બસો અઠ્યાસી બે હજાર છ ઇપિકો કલમ ત્રણસો બે, ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ, એકસો અઠ્યાસી મુજબના ગુનામાં વોન્ટેડ મહિલા આરોપી સુગ્યાની હજારી ઉર્ફે અજય કીર્તન જાતે પહાન ઉર્ફે પ્રધાન ઉર્ફે ઉંમર વર્ષ સુડતાલીસ, રહેવાસી ગામ ગંગાનગર, રામ મંદિરપડા, પોસ્ટ લમતીબહાલ, તાલુકો થાના બ્રજરાજપુર, જિલ્લો ઝારસગડા, ઓરિસ્સા, મળગામ તોટા, તાલુકો ખલીકોટ, જિલ્લો ગંજામ, ઓરિસ્સાને પકડી પાડવામાં આવેલ છે.